બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તો જો આજુબાજુના વિસ્તારોમાં આમ થોડું સપાટ થઈ ગયું છે. તો જો બધી બાજુ આમ કશું દેખાતું જ નહીં, એટલો વરસાદ પડી રહ્યો છે આજે બપોરે ત્રણ વાગે જેવો. આજુબાજુ ગામડામાં પણ આવો જ વરસાદ છે. તો જો ઘડીકમાં ખેતરોમાં પાણી પાણી થઈ ગયું છે. આજુબાજુ ખેતરોમાં કંઈ દેખાતું જ નથી, એટલો વરસાદ પડી રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે વરસાદનું વાતાવરણ, જન્માષ્ટમી જન્માષ્ટમી પછી જ વરસાદ ચાલુ થઈ ગયો છે. એ દાડાથી જ લગાતાર વરસાદ ચાલુ જ રહ્યો છે અને આગામી પચીસ તારીખ સુધી આમ ખૂબ જ આગાહી છે વરસાદની. તો જુઓ, તો બધી બાજુ અંધારું ઘોર કરી દીધું છે વરસાદના કારણે. વરસાદ ધૂમધામ, વરસાદ ધડાકા બોલાઈ રહ્યો છે આજે. તો જુઓ તમે, બધી બાજુ વરસાદી માહોલ થઈ ગયો છે. ગાદવાનું પણ ચાલુ જ છે વરસાદના કારણે. તો જો ઘડીકમાં પાણી ભરાઈ ગયા છે. જો વરસાદ વધી રહ્યો છે જમણ એમ લાખણી બાજુથી વરસાદ આવી ગયો છે. જો આકાશી માહોલ પણ એવો જ છે, વીજળી ચમકારા મારી રહી છે, વાદળા ગાદી રહ્યા છે, વરસાદ ચાલુ જ છે બધી બાજુ. હજુ પણ આગળ હું તમને બતાવીશ કે કેટલો વરસાદ પડેલો છે વધારે. મગફળીમાં ઘડીકમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદને લગભગ વીસ મિનિટ થઈ છે આવામાં ઘડીકમાં પાણી પાણી કરી દીધું છે બધી બાજુ. જો અને વરસાદ હજુ રેમ લાગતો નથી. હજુ પણ આગળની અપડેટ હું આપતો રહીશ. તો કેટલો વરસાદ પડ્યો છે બધી બાજુ. તો જો બધી બાજુ વરસાદ વધારે પડી રહ્યો છે, કાળો ભમ થઈ ગયું છે બધી બાજુ. તો હજુ હું તમને રસ્તાનો પણ નજારો બતાવીશ કે કેટલું પાણી રસ્તામાં જઈ રહ્યું છે, વીજળીના ચમકારા અને વાદળના ભડાકા. તો જો પવને પણ સાથે સાથે જ છે. તો જો આપણે રસ્તામાં જઈશું કે ત્યાં કેટલું પાણી હેડેલું છે જોવા. તો જો હોળા ચાલુ થઈ ગયા છે પાણીના અને વરસાદ જમણ એમ વધારે આવી રહ્યો છે. તો બધી જ બાજુ વરસાદી માહોલ. બનાસકાંઠા જિલ્લામાં અતિ ભારે વરસાદ.
વરસાદ ગાદેરો છે પણ જબર. તો મિત્રો જુઓ, એક બોર કે બે બોર જેટલું પાણી અહીંયા જઈ રહ્યું છે. વરસાદના કારણે બધું એક ખાડો છે તે ભરે જાય. તો જો હજુ આગળ બતાવ્યો કે આમ કેટલો વરસાદ આવવાનો છે, તો જોડાયા રહેજો. તો મિત્રો ખેતરો ભરાવા લાગ્યા છે વરસાદના કારણે. અને જો આ બાજુ તો દેખાતું જ નથી, એટલો વરસાદને વાયરો છે, પવન સાથે વાયરો વરસાદ ચાલુ જ છે. તો જો બધી બાજુ વરસાદ નતો આવતો નતો આવતો આવવા મળ્યો છે. ચારની રાહ જોઈ રહ્યા હતા વરસાદની, હવે મોકો જ મળ્યો છે વરસાદની આવવાનો. તો જો તો વરસાદના કારણે વાદળા પણ ઘમ્મડ ઘોર થઈ ગયા છે, બધી બાજુ વરસાદ જ ચાલુ છે. તો તમે જોઈ શકો છો હજુ પણ વધારે વરસાદ આવી રહ્યો છે, આગળ તો કશું દેખાતું જ નથી. તો જો હોળા પણ ચાલુ થઈ ગયા છે, ગાદવાનું પણ ચાલુ છે, વરસાદ પણ ચાલુ છે, વાયરો પણ ચાલુ છે. તો જો ઢોરને ક્યાં રહેવું એ પણ જો ગાય પણ ઠરેલી છે ઊભી ઊભી, અને વરસાદને કારણે જો પાણી પણ આમ જાય રહ્યું છે બે બોરનું પાણી રસ્તામાં. તો હાલો કે પાણી કેટલું ભરવાનું છે આગળ જોઈએ આપણે. તો મિત્રો મને લાગતું નથી કલાક સુધી વરસાદ રહે. તો જો ગાયો પણ ઠરેલી છે ઊભી ઊભી, કેમ કે વાયરો પણ જોરદાર આવેલો છે, ઠંડો ઠંડો. મને તો એવું લાગી રહ્યું છે કે હું ચારા વાળવા જઉં રહ્યો છું. તો આજુબાજુ બધા જ થોડું ધબ થઈ ગયું છે વરસાદના કારણે. અને હવે આપણે જોઈશું કે કેટલું પાણી ભરાઈ રહ્યું છે ખેતરોમાં. તો હાલો ખેતરમાં જઈએ આપણે. મિત્રો જુઓ તો જેમ આખું બે બોરનું પાણી હેડે એટલું વાટમાં હેડેલું છે પાણી, અને આ બાજુ ખાડામાં જઈને મોય ભેગું થાય છે, પણ આપણે ત્યાં જાહો નહીં. અને હજુ વરસાદ ચાલુ જ છે. તો જુઓ છો કેટલો વરસાદ આવેલો છે.